ભગાભાઈ બારડે Gujarat First સાથે ખાસ વાતચીત કરી. અમારા સમાજનું શક્તિબળ હજુ પણ વધવાનું છે. PM મોદીના વિઝન સાથે તમામ લોકો જોડાઈ રહ્યા છે. શક્તિ પ્રદર્શનમાં આહિર સમાજ નથી માનતું. આહિર સમાજને રાજનીતિ વારસામાં મળી છે. હજુ પણ વધુ લોકો પીએમ મોદીના વિઝન સાથે જોડાશે.
અમરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા આજે ભાજપની અંદર જોડાયા છે. આહિર સમાજમાંથી અમરીશભાઈ ડેર આવે છે ને આપણી સાથે ભગાભાઈ બારડ છે. ભગાભાઈ, આપનું હવે શક્તિબળ જે છે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ, ખાસ કરી આપના સમાજના નેતાઓ વધ્યું આજે અમરીશભાઈના આવવાના કારણે?
અમારા સમાજનું તો શક્તિબળ હજુ પણ વધવાનું છે આમાં, પણ ભાજપનું ને નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન છે, વિઝન સાથે તમામ લોકો જોડાઈ રહ્યા છે. અને અમારો સમાજને તો એક વાતનું ગૌરવ છે, કારણ કે દ્વારકાની અંદર સન્માનીય વડાપ્રધાન શ્રી આવીને ત્યાં જે બ્રિજ બનાવવામાં આવ્યો છે અને સુદર્શન ચક્ર બ્રિજનું નામ એટલે કૃષ્ણ ભગવાન સાથે એને જોડ્યું છે. અને કૃષ્ણની ભૂમિમાંથી આહીરો માટે પણ એને અમુક વાતો કરી છે, ત્યારે અમારી નૈતિક ફરજ બને છે આહિર પરિવારની અને આહિર સમાજની પણ કે અમારે એમના વિઝન સાથે બાકી રહેનારા લોકો પણ આવનારા સમયમાં મોટી સંખ્યામાં જોડાઈ જવાના છે.
આહિરાણી રાસ દ્વારા આહિર સમાજનું શક્તિ પ્રદર્શન હતું, એ જ પ્રકારનું હવે આ ભાજપની અંદર આહિર સમાજની જે ભરતી પ્રક્રિયા ચાલી તે શક્તિ પ્રદર્શન ભાજપની અંદર?
શક્તિ પ્રદર્શન આહિરાણી મહારાષ્ટ્રનું શક્તિ પ્રદર્શન નહોતું, એ તો એક વિશ્વ માટે શાંતિની પ્રાર્થના કરવા માટેનું હતું. કોઈ શક્તિ પ્રદર્શન ક્યારે આહિર સમાજ માનતો નથી. આહિર સમાજ છે બાકીના બધા સમાજોને સાથે લઈને ચાલનારો સમાજ છે કાયમી, એ અમારી પરંપરા રહી છે. અને અમે તો રાજનીતિ જેણે વારસામાં આપી છે એવા કૃષ્ણ ભગવાનના વારસદારો છે. પણ નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન છે અને 2047નું જે એમનું ભારત દેશને એક વિકસિત ભારત બનાવવાનું વિઝન છે, એમાં સમગ્ર સમાજ, સમગ્ર માનવ સમાજ એમાં જોડાઈ રહ્યો છે અને એમના વિઝન સાથે બધા જોડાઈ રહ્યા છે.
કોંગ્રેસના આપના જૂના સાથીઓ સાથે વાત થતી હશે, હજી આ યાત્રા જે છે લાંબી ચાલે એ પ્રકારની શક્યતા ખરી? હજી પણ આ પ્રકારનો કોંગ્રેસમાંથી નેતાઓ ભાજપની અંદર જોડાય તે પ્રકારની સ્થિતિ?
આગે આગે દેખતે જાઓ યાર,
લાંબી લાઈન છે,
સમય બતાવશે.
સમય બતાવશે, લાંબી લાઈન છે.